જય ગુરુ મહારાજ ભાઈ. આપણા લાઈવમાં દરેક મિત્રનું સ્વાગત છે. ઈચ્છા થઈ કે બધા મિત્રોને મળી લઈએ આજે. ઘણો ટાઈમ થઈ ગયો છે એટલે લગભગ મિત્રોને ખબર પણ નથી કે જશોદાબેન લાઈવ કરે છે. જોડાશે જોડાશે. પધારો મિત્રો, સ્વાગત છે જશોદાબેનની લાઈવમાં. એક પણ મિત્ર જોડાયા નથી, જોડાશે. શું થયું ભાઈ, બધા રિસાઈ ગયા લાગે છે. એક મિત્ર જોડાયા છે. કોમેન્ટ કરજો ભાઈ, કોણ જોડાયા છો? જોડાયા હોય ભાઈ કોમેન્ટ કરી દેજો જરા. બે મિત્રો જોડાયા છે, એક પણ કોમેન્ટ નથી આવી. કોમેન્ટ કરો ને ભાઈ, મને પણ ખબર પડે કે બે મિત્રો આપણા જોડાઈ ચૂક્યા છે યુટ્યુબ લાઈવમાં. તો ખૂબ ખૂબ તમારું સ્વાગત છે ભાઈ.
Thank you ભાઈ, જોડાવા બદલ આભાર. તો જોડાયા છો, કોમેન્ટ પણ સાથે સાથે કરી દો.